નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર આઠસો એકાવનથી તેરસો એકાવન, ઉપલેટા નવસોથી તેરસો, ભિલોડા નવસો પચાસથી બારસો સિત્તેર, અમરેલી આઠસોથી તેરસો પંચોતેર, બાબરા એક હજાર નવથી તેરસો એકાવન, ધાંગધ્રા આઠસો બાવનથી બારસો દસ, મોડાસા એક હજાર અગિયારથી પંદરસો ત્રેવીસ, ભેસાણા સાતસો એકથી બારસો છ, વડગામ અગિયારસો એકાવનથી બારસો સાઠ, ડીસા અગિયારસોથી પંદરસો એકસઠ, વાંકાનેર સાતસોથી ચૌદસો અગિયાર, લાખણી અગિયારસો એકોતેરથી બારસો એકસઠ, પાંથાવાડા અગિયારસો પચાસથી પંદરસો એંસી, ધાનેરા અગિયારસો પચાસથી તેરસો ચોપન, પિલુડા બારસોથી તેરસો પચાસ, સાવરકુંડલા એક હજારથી તેરસો સિત્તેર, પાલનપુર એક હજાર સાહીઠથી પંદરસો એંસી, ભીલડી અગિયારસો બોતેરથી તેરસો પચીસ, દિયોદર બારસો ચારથી તેરસો નેવું, તળાજા નવસો એંસીથી પંદરસો, થરાદ અગિયારસો પચાસથી તેરસો સત્તાણું, બોટાદ નવસોથી બારસો પંચાણું, હળવદ નવસો એકાવનથી ચૌદસો બોતેર, ભાવનગર એક હજાર એકોતેરથી પંદરસો નેવ્યાસી, ઈડર એક હજાર પચાસથી સત્તરસો ત્યાસી, અંજાર અગિયારસો પંચોતેરથી બારસો પચાસ, પાટણ એક હજાર આઠથી બારસો ચૌદ, થરા બારસો ત્રીસથી તેરસો પાંચ, સિહોરી બારસો છપ્પનથી તેરસો તેર, જસદણ નવસો પચાસથી તેરસો પચાસ, વિજાપુર એક હજાર પચાસથી સોળસો પાંચ, મહુવા આઠસો બાવીસથી તેરસો એકતાલીસ, ગુંદરી અગિયારસોથી પંદરસો પંચોતેર, રાધનપુર અગિયારસો વીસથી બારસો પચીસ, કોડીનાર એક હજારથી તેરસો નવ્વાણું, હિંમતનગર એક હજાર ચાલીસથી સત્તરસો પંદર, જામખંભાળિયા આઠસોથી બારસો ઓગણપચાસ, ધારી એક હજારથી બારસો એકાવન, નેનાવા અગિયારસો પચાસથી ચૌદસો પચીસ, સિદ્ધપુર અગિયારસો એકથી બારસો ઓગણએંસી, પાલીતાણા એક હજાર પાસઠથી તેરસો એકવીસ, તલોદ એક હજાર પચાસથી સોળસો છવ્વીસ, ભાભર અગિયારસો સિત્તેરથી બારસો એંસી, તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.